Ksira Formwear ફરીથી તમારા ડિમાન્ડ ઉપર ઓવર સાઇઝમાં ટી શર્ટ લઈને આવી ગયું છે કે આ ટી શર્ટ તમે રેગ્યુલરમાં પણ વેર કરી શકો છો અને ફરવા જવું છે એ ટાઈમે વેર કરવા છે તો એને પણ વેર કરી શકો છો. મસ્ત ડિફરન્ટ ડિફરન્ટ આની અંદર કલર આપેલા છે, અલગ અલગ ડિઝાઇન મળવાની છે. એક પીસ તમને ઓપન કરીને બતાવવાની છું. અને આની આપણે સાઇઝની વાત કરીએ તો તમને ટુ એક્સેલ અને થ્રી એક્સેલ અત્યારે સાઇઝ મળી જવાની છે. આગળના ટાઈમમાં તમને બધી એટલે બધી કે એમ થી લઈ અને થ્રી એક્સેલ, ફોર એક્સેલ નહીં બટ ફાઈવ એક્સેલ સુધીની તમામ સાઇઝ તમને આની અંદર મળી જવાની છે. ટી શર્ટની વાત કરીએ તો ટોટલી કોટન એટલે કે એકદમ કોટન મટીરિયલ રહેવાનું છે. આ બેક સાઈડ છે કે પ્રિન્ટ, બેક સાઈડમાં પણ પ્રિન્ટ આપેલી છે. સાથેનો ફ્રન્ટ સાઈડનો લુક લે તો ફ્રન્ટ સાઈડ પણ પ્રિન્ટ આપેલી છે. અને મેઇન ખાસિયત આની શું છે કે ભાઈ, જે આ પ્રિન્ટ છે તો વોશ થતા પ્રિન્ટ આપણે ઘણીવાર જોઈએ કે ટી શર્ટમાં ફાટી જતી હોય છે, તો આની અંદર તમને પ્રિન્ટ ફાટવાની નથી. અને સાથે સ્લીવ્સની વાત કરીએ તો તમને એલ્બો કે કોણી સુધીની લેન્થ સુધીમાં તમને આની સ્લીવ્સ આપેલી છે. અને ટી શર્ટની વાત કરીએ તો કે ઓવર સાઇઝ એટલે કે ઓવર સાઇઝમાં તમને આ ટી શર્ટ મળવાનું છે, ટોટલ સાઇઝ મળવાની છે. અને બધાની જ અંદર સેમ પ્રિન્ટ નહીં પણ બધામાં એટલે બધામાં તમને અલગ અલગ આની અંદર પ્રિન્ટ મળવાની છે. ડિફરન્ટ ડિફરન્ટ અને બ્યુટીફુલ બ્યુટીફુલ કલર આપેલા છે. હાલમાં તમે વિઝિટ કરો છો અમારી શોપ ઉપર તો તમને આની અંદર બે જ સાઇઝ અત્યારે અવેલેબલ છે. માત્ર ને માત્ર આ સાઇઝ બે અત્યારે ઓનલી ફોર વીસ તારીખ સુધી. વીસ તારીખ પછી તમને બધી જ સાઇઝ કે એમ થી લઈ અને ફાઈવ એક્સેલ સુધીની ઓવર સાઇઝ ટી શર્ટમાં મળી જવાની છે. અને આ રીલ્સ ફટાફટથી ફટાફટ તમારી બેનપણીઓને અથવા ફ્રેન્ડ્સને શેર કરી દો જેમને ટી શર્ટ પહેરવાના શોખીન છે અને ટી શર્ટ લેવાના બાકી છે. અને જે કોઈ બહેનો અમારા શોપને વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ ડિટેલ્સ અને એડ્રેસ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઇલી અપડેટ માટે Instagram પેજને ખાસ કરીને ફોલો કરવાનું ભૂલતા નહીં અને ડેઇલી અમારા ફૂલ વિડીયો જોવા માંગો છો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.